એમાં ઓલી હૈદરાબાદની દાઢી એક બોલે બહુ, અને એમાં યુપીમાં જઈને વચ્ચે બોલ્યો, હિન્દુઓ, जब मोदी हिमालय में चला जाएगा और योगी मठ में चला जाएगा तो तुम्हें बचाने कौन आएगा? હેલા ભાઈ, એ બે તારા બાપુજી છે, ઈ મોદી, ઈ યોગી ને હજી ત્રીજો તો શાહ વાણિયો, આ ત્રણેય મળીને તારા હૈદરાબાદને ક્યારે હનુમાનગઢ કરી નાખશે ને એની અમે તને ખબર નહીં પડવા દઈએ સાહેબ. હા, આપણે કોઈનો વિરોધ કરતા નથી, પણ કોઈ આપણો ચાળો કરે તો આપણે મૂકવા વાળામાં પણ નથી. હા, આપણે બધાને બથ ભરીએ એમ છીએ, જે કોઈ મળવા આવે, જે કોઈ પ્રેમથી આવે તો એને બથ ભરી લઈએ, પણ ચાળો કરે તો એને મૂકવામાં નહીં આવે ભાઈ.